નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક લાઇક પણ કરી લેજો. તો એવો મિત્રો અમે સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ. ચાર યુગ ચોર્યાસી લાખ યોની, સંસારની ઉત્પત્તિ અને અંત વિશે જાણો. શું છે સૃષ્ટિનું કાળ વિભાજન અને ચોર્યાસી લાખ યોનિઓનું જીવનનું ભટકવું? તો મિત્રો વાર્તા શરૂ કરીએ. સંસારની ઉત્પત્તિ અને તેના અંતકાળનો નિર્ણય દરેક વિષય અનુસાર વિવિધ રૂપો, વિવિધ નામો, વિવિધ ગણનાઓના આધારે કરવામાં આવે છે. ધાર્મિક ચર્ચાઓમાં આપણે હંમેશા સાંભળીએ છીએ કે આ તો કળિયુગ છે ભાઈ, હવે તો પાપ વધશે. તે જ રીતે આપણે વડીલોને કહેતા સાંભળ્યું કે પાપ કરશો તો કીડા મકોડાની યોનિમાં જન્મ લેવો પડશે. આખરે શું છે આ યુગ ચર્ચા અને પુનર્જન્મમાં અલગ અલગ રૂપોમાં જન્મ લેવું? સૃષ્ટિની ઉત્પત્તિથી લઈ તેના અંતની ગણનાને આધારે તેને સંસારની ઉત્પત્તિ અને તેના અંતકાળનો નિર્ણય દરેક વિષય અનુસાર વિવિધ રૂપો, વિવિધ નામો, વિવિધ ગણનાઓ આધારે કરવામાં આવે છે. ધાર્મિક ચર્ચાઓમાં આપણે હંમેશા સાંભળીએ છીએ કે આ તો કળિયુગ છે ભાઈ, હવે તો પાપ વધશે. તે જ રીતે આપણે વડીલોને કહેતા સાંભળ્યું છે કે પાપ કરશો તો કીડા મકોડાની યોનિમાં જન્મ લેવો પડશે. આખરે શું છે આ યુગ ચર્ચા અને પુનર્જન્મમાં અલગ અલગ રૂપોમાં જન્મેલું જન્મ લેવું? સૃષ્ટિની ઉત્પત્તિ ઉત્પત્તિ લઈ તેના અંતની ગણનાને આધારે તેને ચાર ભાગમાં વહેંચવામાં આવે છે, જેને ચાર યુગ કહે છે. આવો જાણીએ આ યુગો વિશે. સતયુગ. સતયુગને સૃષ્ટિનો સૌથી શુદ્ધ કાળ માનવામાં આવે છે. આ યુગ સત્વગુણ પ્રધાન છે. આ યુગમાં માત્ર વિદ્વાન સાધુ સંત થઈ ગયા. તેમણે આખો સમય ભગવાનના ધ્યાન અને અધ્યાનમાં પસાર કર્યો હતો. આ યુગમાં ખોટી ભાવનાઓનો જન્મ થયો હતો થયો ન હતો. કહેવાય છે કે આ યુગમાં હિન્દુ ધર્મના મહાગ્રંથો ચાર વેદોનું નિર્માણ થયું અને સ્વયં દેવ વાણીઓને વેદોની ઋચાઓનું સંતોને જ્ઞાન કરાવ્યું હતું. આ યુગ આયુષ્ય સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ મનાય છે. ત્રેતાયુગ. સૃષ્ટિનો બીજો યુગ એટલે ત્રેતાયુગ નામે ઓળખાય છે. આ રજોગુણ પ્રધાન કાળ હતો. આ કાળમાં રાજ્ય શાસનોનો વિભાજિત થઈ ચૂક્યો હતો. જનસંખ્યા વધવાથી તેની વ્યવસ્થા સંભાળવા સંભાળવા રાજના પદની સ્થાપના થઈ ચૂકી હતી. મનાય છે કે આ કાળમાં ભગવાન રામનો જન્મ થયો હતો અને અસુરોનો સંહાર કરી પૃથ્વીને આતંકમાંથી મુક્ત કરવામાં આવી હતી. આ યુગ આયુષ્ય બાર લાખ છન્નું હજાર વર્ષ મનાય છે. દ્વાપર યુગ. સૃષ્ટિનો ત્રીજો કાળ દ્વાપર યુગ મનાય છે. આ કાળમાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. આ યુગમાં દરેક ખરાબ અને ખોટી ભાવનાઓનો જન્મ લઈ ચૂક્યો હતો. આ યુગના અંતકાળમાં મહાભારતનું યુદ્ધ થયું હતું, જેમાં દરેક પ્રકારનો દેશ છળકપટની પરાકાષ્ઠ જોવા મળે છે. આ યુગનું આયુષ્ય આઠ લાખ ચોસઠ હજાર વર્ષ મનાય છે.
કળિયુગ. સૃષ્ટિનો આ કાળ નિર્ધારણનો ચોથો અને અંતિમ યુગ કળિયુગ છે. એવું મનાય છે કે આ યુગમાં દરેક પ્રકારના અનિષ્ટ પોતાના પ્રચંડ સ્વરૂપે લેશે. હાલ આ યુગ ચાલી રહ્યો છે તેને સૃષ્ટિનો અંતકાળ મનાય છે. જો કે તેનો અર્થ સૃષ્ટિની સમાપ્તિ નથી. તેનો અર્થ એ છે કે આ યુગના અંત પછી એકવાર ફરી સતયુગ જન્મ લેશે. ધર્મશાસ્ત્ર માને છે કે દરેક યુગમાં અનિષ્ટનો નાશ કરવા માટે ભગવાન જન્મ લે છે. આ યુગમાં ભગવાન ક્લિક ક્લિક અવતારમાં પ્રગટ થશે અને અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરશે. આ યુગનું આયુષ્ય ચાર લાખ બત્રીસ હજાર વર્ષ મનાય છે. પછી ચોર્યાસી લાખ યોનિનું વર્ગીકરણ. યુગ નિર્ધારણ સાથે જ પુનર્જન્મની વ્યાખ્યા પર પર પણ ચર્ચા કરી લઈએ. ભારતીય ધર્મગ્રંથો અનુસાર પૃથ્વી પર જન્મની ચોર્યાસી લાખ યોનિઓ બનાવવામાં આવી છે. ધાર્મિક શાસ્ત્રો પ્રમાણે દરેક જીવ પોતાના કર્મો પ્રમાણે એક અલગ નવી યોનિમાં જન્મ મેળવે છે. પૃથ્વી પર મનુષ્ય યોનિમાં જન્મ લેવું પવિત્ર મનાય છે. પુરાણોને આધારે પ્રત્યેક પ્રાણી પોતાના કર્મો પ્રમાણે વિભિન્ન જન્મોમાં ચોર્યાસી લાખ યોનિમાં ભટકી મનુષ્યનો જન્મ મેળવે છે. આ ચોર્યાસી લાખ યોનિનું વર્ગીકરણ આ પ્રમાણે છે. કુલ યોનિ ચોર્યાસી લાખ છે મિત્રો. છોડવા ઝાડવા ત્રીસ લાખ, કીડા મકોડા કુલ સત્યાવીસ લાખ છે, પક્ષીઓ કુલ ચૌદ લાખ છે, પાણીના જીવન જીવતાઓ જીવન જંતુઓ નવ લાખ છે મિત્રો, અને દેવો, મનુષ્યો અને પશુઓ ચાર લાખ છે. ધર્મગ્રંથો પ્રમાણે આ દરેક યોનિમાં પ્રત્યેક પ્રાણી પોતાના કર્મ ફળ પ્રમાણે જન્મ મેળવે છે. પરિણામે કહેવાય છે કે વ્યક્તિએ સારા કર્મ કરવા જોઈએ, તેથી તેને અનેક શ્રેષ્ઠ યોનિમાં જન્મ મળે છે. તો મિત્રો, આમાં આપણને એક બોધ મળે છે કે આપણે જેવા પણ કર્મ કરીએ છીએ તેવા જ આપણને ફળ મળે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.